તો ગરમી વચ્ચે રાજકોટ મનપાના સ્નાનાગર પણ હાઉસફુલ જોવા મળ્યા છે. રાજકોટ મનપાના તમામ સ્નાનાગરમાં ત્રણેય બેચ ફૂલ જઈ રહી છે. ગરમીથી રાહત માટે સ્નાનાગરમાં લોકો બપોરનો સમય ખાસ કરીને ગાળી રહ્યા છે. રાજકોટવાસીઓનો સહારો મહિલા, પુરુષો અને શિખાઉ બેચ સ્નાનાગરમાં હાઉસફુલ અત્યારે દેખાઈ રહી છે. સવારે છ થી બાર, બપોરે ત્રણથી સાત વાગ્યા સુધી સ્નાનાગર ચાલુ હોય છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે ત્યાં નહાવા માટે, શીખવા માટે જતા હોય છે.
અત્યારે જે આ હીટવેની અંદર જે અત્યારે રક્ષણ મેળવવા માટે બીજો કોઈ વિકલ્પ નથી. ઘરની અંદર પણ એટલી ગરમી હોય છે, તો એક સારો એવો કે ગુજરાતનો સારામાં સારો જે સ્વિમિંગ પુલ છે એની અંદર આખો દિવસ સવારથી સાંજ સુધીની જેટલી બેન્ચો હોય છે એમાં ફૂલ હોય છે.
ઉનાળાના હિસાબે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આ કાલાવડ રોડ સ્વિમિંગ પુલ જે છે તેમાં દિવસ દરમિયાન સાડા ત્રણ હજાર માણસો અંદાજિત રોજનું લાભ ઉઠાવે છે, જેમાં બાળકો, મહિલાઓ અને પુરુષો સહિત તમામ બાળકો બધા લાભ ઉઠાવે છે.